અને જે સુખની ગણના કરતો હોય ને એ એ સુખી હોય ને એ પરમ શાંત વાળો વ્યક્તિ હોય. જેને જીવન ચક્રને સમજ્યો હોય, જેને જીવન ચક્રને સમજી ગયો હોય ને એ સુખની ગણતરી કરે, દુઃખની ગણતરી કરતો નથી. કારણ કે દુઃખ એની ગણતરી તમને સુખની આનંદ રહ્યો ને એ ગુમાઈ બેસાડે છે. દુઃખની ગણતરી તમને સુખનો આનંદ ઢાંકી દે, એટલે એને તમને એવું લાગે કે આ એક દુઃખ રહ્યું મારા જીવન માટે બહુ જ મોટું દુઃખ છે. પણ તમે સુખની અંદર જીવતા નથી, દુઃખની અંદર જીવો છો, એટલે તમને દુઃખ વધારે લાગે છે. દાખલા તરીકે તમને એક કાંટો વાગ્યો હોય ને તમે જીવ ત્યાંનો ત્યાં રાખો ને તો તમને કાંટો રહ્યો ને એ બહુ જ મોટી સૂળ લાગે. કેમ કે તમારું જીવ ત્યાં છે, આખું શરીર બરાબર છે, આખા શરીરની અંદર આનંદ છે, સુખ સાહેબી છે, પણ પેલો કાંટાનું દુઃખ રહ્યું ને જીવ ત્યાં છે, એટલે તમને વધારે દુઃખ શું લાગે? કાંટાનું લાગે. એમ સુખ તમને ભગવાને અપાર સુખ આપ્યું, ઘણા બધા રસ્તા ખોલી દીધા છે, ઘણી બધી બાજુથી તમને સુખનો પર્યાપ્ત ભંડાર આપ્યો છે, પણ તમે તમારો એક નિજી સ્વાર્થ વાળું દુઃખ લઈ અને તમે તમારા સુખની બધી સાહેબીઓ તમે ખોઈ બેસો છો. અને ભગવાન માતાજી જોડે તમે જેને એટલું કહો છો કે ભગવાન મારું દુઃખ બહુ છે, કારણ કે જે આપ્યું છે ને સુખ એનો એમાં તમે એને સહજતાથી સ્વીકારી શકતા નથી, સુખને તમે એનો લાવો લઈ શકતા નથી, પણ દુઃખ આપ્યું છે ને દુઃખ જે છે ને એની અંદર તમે ડૂબો છો, બસ આ મટી જાય ને પછી હું સુખી થઈ જાઉં. પણ એવું નથી હોતું. તમે એક એક દુઃખને તમે મટાડીને સુખમાં સુખનો માગો તો પાછું બીજું દુઃખ તો ઊભું રહેવાનું રહેવાનું રહેવાનું. કારણ કે સુખ અને દુઃખ બંને બે ત્રાજવા છે, કોઈ એક ત્રાજવાનો કઈ કાંટો બને ખરો અમીર? એટલે સુખ અને દુઃખ બંને ત્રાજવા છે. તમારે કઈ બાજુ બેસવું ને તમારા હાથમાં છે. તમે હંમેશા શું શેની બાજુ બેસો ખબર? દુઃખ બાજુ. સુખની ગણના કરતા નથી. આજે આવો ઘરે તમારા મમ્મી પપ્પા હાજર હોય, તમારી રાહ જોઈને કોઈક ભૂખ્યું બેઠું હોય, તમારી રાહ જોઈને તમારી મમ્મી પપ્પા તમારી રાહ જોતા હોય, તમારા બાપ તમારા દાદા તમારી રાહ જોતા હોય, તમને ફોન કરતા હોય, ઘરે આવો એટલે તમને શાંતિથી જમવા મળતું હોય. આ સુખની ગણતરી તમે કરશો નહીં. પરંતુ આ બધું જ મળવા છતાં કંઈક તમારા જીવનમાં ખામી રહી ગઈ હોય તો તમે એની ગણના થઈને દુઃખી ને દુઃખી જીવનમાં રહેશો અને સતત તમે તમારા વિચારોની અંદર મગ્ન રહેશો કે મારે દુઃખ, મારે દુઃખ, મારે દુઃખ. કારણ કે તમે ગણના ફક્ત દુઃખની કરો છો. જે આપ્યું છે ને એની અંદર જીવવાનો પ્રયત્ન કરો. આપ્યું છે એની ગણના કરો, આપ્યું છે એનો આભાર માનો, આપ્યું છે એનો ઉપકાર માનો ભગવાન જોડે કે ભગવાન તે મને જે આપ્યું છે ને એ ઓછું નથી, મારી અપેક્ષાઓ વધારે છે, એના કારણે મને તે આપેલી વસ્તુ મને ઓછી લાગે. મારી અપેક્ષાઓ તો સતત ભગવાન વધતી રહેવાની, તો એ ભગવાન તું મારી અપેક્ષાઓને તું નાથી દે, મારી અપેક્ષાઓ મટી જાય એવું ભગવાન તું કર. અને અપેક્ષાઓ મટાડવી હોય તો ભગવાન સામે સમર્પણ જરૂરી છે. જિંદગી સામે સમર્પણ, સમય ચક્ર સામે સમય સમર્પણ, ભગવાન સામે એટલે આ જે સમય ચક્ર ચાલી રહ્યું છે, જેને જીવન આપ્યું છે, જીવનનો જે પાર્ટ રહ્યો એ પોતે ભગવાન છે, અને એને તમે સમર્પિત થઈ જાઓ તો જીવનમાં આવતી દરેક ઘટનાઓ ને ઘટનાઓ તમને સહજ લાગે.
તમને સામાન્ય લાગે. તમે જ્યારે તુલના કરો છો બીજા વ્યક્તિ સાથે તમારા જીવનની, ત્યારે દુઃખનો તમને અહેસાસ થાય. એના આ તો મારે કેમ નહીં. તમે એવું અમુક એવું કહેતા કે અમે નથી કરતા, પણ અંદર ખાને રહ્યો ને મન રહ્યું ને મન એ માપણી કરતું હોય કે એના આમ તો મારે કેમ નહીં, એના આ રહ્યો તો મારે આમ કેમ નહીં, લાય હું ભગવાન જોડે મારે આટલું જોઈએ. તો આ રી માપણી રહી ને એ જ દુઃખનું મોટું કારણ બની જાય છે. અને માપણી કરશો તો દુઃખ તમને સુખનો જે સુખ છે ને એના પણ તમે ભોગવી શકશો નહીં અને દુઃખની અંદર જ જીવશો. સુખને ભોગવવું હોય તો દુઃખને ભૂલી સુખની અંદર આનંદ કરવાનો. જે તમારી જોડે અત્યારે છે, જે તમને મળ્યું છે ને એમાં આનંદ લઈ જાઓ, અને જે છૂટી ગયું છે ને એની ચિંતા કરશો નહીં. જે છૂટી ગયું છે ને એની ચિંતા કરશો તો તમે સુખમાં છો એ પણ તમે વિસરી જશો. જે છે એની અંદર આનંદ લો, એનું નામ તો જિંદગી કીધું છે નસીબભાઈ, અમીરભાઈ. જિંદગી જીવવાના રસ્તા ગણાય છે, પણ એને એની અંદર ચાલતા આવડતું હોય તો દુઃખ જેવું કાંઈ જીવનમાં છે જ નહીં. કયું દુઃખ અમીર? તમે જન્મ્યા પછી લાગણીઓ બંધાઈ, જન્મ્યા પછી માયા આવી, જન્મ્યા પછી તમને તમારા હુંપણાનો અહેસાસ થયો, જન્મ્યા પછી જેમ જેમ તમે મોટા થયા એમ તમને માયાના વણગર વળગતા ગયા. આ રે ને દુઃખ અપાવડા. બાકી જન્મ્યા ત્યારે તમને કઈ ભાન હતી ખરી અમીરભાઈ? તમે છ મહિનાના હોય ને વર્ષના હોય તો તમારી કાલી ગેલી ભાષા, તમારું કાલ ગેલ રહ્યું ને એ આખી દુનિયાને ગમતું હોય. બાળક કોને ના ગમે? કારણ કે ત્યારે એ નિસ્વાર્થ છે ને, એને કાંઈ જરૂર હોતી નથી, એને કાંઈ નહીં, એને ફક્ત ને ફક્ત પ્રેમનું ભૂખ્યું હોય. તો બાળક તમે સમજો શેનું ભૂખ્યું હોય? પ્રેમનું ભૂખ્યું હોય. એમ મનુષ્ય જો કાયમ પ્રેમનો ભૂખ્યો રહે ને તો એની જોડે કોઈની સાથે વેર રહેતું નથી. પણ પ્રેમને છોડીને એને શેનો ભૂખ્યો થઈ જાય છે ખબર છે? માયાનો, ઘમંડનો, કઈ હું કંઈક છું એનો, અને એના જરૂરિયાતોનો ભૂખ્યો થઈ જાય. જ્યારે મનુષ્ય જરૂરિયાતોનો ભૂખ્યો થઈ જાય ત્યારે પ્રેમનું ખંડન થાય. જ્યારે પ્રેમનું ખંડન થાય પછી માણસ કોકનો ને કોકનો દુશ્મન તો બની જ જાય, કારણ કે માયા રહીને દુશ્મનાવટ પેદા કરાવે. અને પ્રેમ રહ્યો ને એ તમને સમર્પિતતા અપાવે. પ્રેમ જગતના આખા તમને નમતા કરી દે, તેને સમર્પિતતા કહેવાય. એટલે મનુષ્ય જન્મ્યો ત્યારે એ કેવો હતો ને અને પછી એ થાય કેવો થાય, પછી એનું મૃત્યુ થાય, મૃત્યુ થયા પણ તારે કેવો હોય. અમીરભાઈ, નરસિંહભાઈ, હું ખરેખર કહું છું કે તમે જન્મ્યા ત્યારે હાવ નિર્દોષ હતા, પછી માયા વળગી, પછી જો તમે ઘડપણની અંદર જો તમે નિર્દોષતા પાછી ના લાવી શકો ને બાળકની જેમ, તો તમારું ઘડપણ પણ નકામું છે. બાળકની જેમ નિર્દોષતા લાવવાની અને આખા જીવનનો નિચોડ સમજણનો એ રાખવાનો, બંને મિલન થઈ જાય ને પછી તમે તમને કોઈ દુઃખનો અહેસાસ રહેતો નથી. સૌથી વધુ વધુ દુઃખ આવે ક્યારે ખબર છે? તમે જવાન હોય ત્યારે તમારે સામાજિક બધા દોડધામ હોય, પણ સૌથી વધુ વધુ પરિસ્થિતિનો ખ્યાલ તમને ઘડપણમાં આવે. મેં ઘણી વાર કીધું છે. અને ઘડપણ કોઈને છોડવાનું નથી. આ તમારા રૂપ રંગના તમારો સાહેબી રે ને સાહેબી ધીમે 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 સમય ખાઈ રહ્યો છે, તમને ખબર?
જેમ આમ ઈંધો જેમ લાકડાને ખાઈ જાય ને એમ તમારું તમારું જીવન રહે ને આ આ આ સમયકાળ ખાઈ રહ્યો છે. તમે એવું ભ્રમમાં રહેશો જ નહીં કે આપણે કાયમ યુવાન રહેવાના, કાયમ આવા રહેવાના, કાયમ બાહુબલી રહેવાના, કાયમ શરીરમાં કાંઈ થવાનું જ નથી, આપણે તો માતાજી ભગવાનની મહેર છે ને, આ એક ભ્રમ છે અમીરભાઈ. અને પૂર્ણ સત્યતા સમજો કે આ જીવન છે ને, આ જીવનની અંદર ગમે ત્યારે સમય કોઈને છોડતો નથી.
તમે નહીં
આ બધી પરિસ્થિતિ જેટલા ઘરડા લોકો છે ને એની સામે એક નજર મારીને મીટ મારીને તમારે જોવાનું, તમારા બાપા હમું, તમારી દાદી હમું, તમારી મા હમું, કે એક સમય આ સમયમાં મારે પસાર થવાનું, હું અત્યારે જે દેખાઉં છું અથવા હું અત્યારે જે દેખાઈ રહી છું એ મારો સમય આવો બનવાનો જ છે. તમારા અભિમાન સામે લાવો આખા જગતને હું, આ સૃષ્ટિને હું પ્રેમ કરી લઉં, અમીરભાઈ સૃષ્ટિને હું સમર્પિત થઈ જાઉં અને જેટલો આનંદ જીવનમાં લખ્યો છે ને એને માણી લેવું. અમીરભાઈ આ જ નસીબ જીવનનું રહસ્ય છે, મોટું રહસ્ય. જીવન રોજ દાડો ઉગે અને એક દાડો ઘટે છે, એક દાડો ઘટે, એમાં તમારા સપના કેટલા વધે છે? એક દાડો ઘટે છે ને સપના વધે છે, રાત ટૂંકી ને વેશ જાજા થાય છે, એમાં તમે હેરાન થાઓ છો. હા, તમારે વેશ જે ભજવવાનો ને એને પડતો મૂકીને તમે બીજા વેશ ભજવવા જાઓ અને વેશ બંને વધારે બની જાય અને વેશ જાજા થઈ જાય ને ત્યારે માણસનો ટાઈમ રહેતો નથી. તમને જે વેશમાં ભજવે ભજવેને મોકલ્યા છે કે તમને કેવા બનાવવા મોકલ્યા કે તને માણસ થઈને મોકલે, તારે માણસ થઈને રહેવાનું, એ તમારો પહેલો વેશ અને એને જ ભજવવાનો. એ મનુષ્યનું પાત્ર તમને મોકલ્યા છે કે તમે મનુષ્ય થઈને બેટા મનુષ્ય થઈને જીવજે, ભગવાન ના બની જાય તો કોઈ વાંધો નથી, પણ મનુષ્ય થઈને જીવજે. પણ એ આવડતું નથી. અહીં આવ્યા પછી કોઈ રાક્ષસ બની જાય છે. અમીર માણસ બનો તોય સારું છે, પણ રાક્ષસ પ્રવૃત્તિ ઉત્પન્ન કરે છે,
એ માયા
એ માયા કરાવે છે. એટલે તમારે માણસ થઈને જીવવાનું છે. ભગવાન એમ કહે છે તું માણસ થા અને જો જીવતા આવડે તો ભગવાનની પર તું પૂજાઈ જઈશ. ભગવાનની પર ઘણા ભક્તો પૂજાય છે, પેલા એનું નામ દેવાય પછી ભગવાનનું નામ આવે. હા, એટલે તમારાની અંદર જો કંઈક પડ્યું હોય અને તમને જે વેશભૂષા માટે ભજવા માટે મૂક્યા છે એ વેશભૂષાને બરાબર ભજવી જાઓ ને તમે તમે બીજા બધા વેશ શું કામ લો છો? તમને જે પાત્ર આપ્યું છે ને એ પાત્ર જ ભજવાનો, તો જ તમારી પ્રશંસા થશે. તમને પાત્ર રામનું આપ્યું હોય તમે ગુણ રાવણના લઈને તમે ભજવા જાઓ તો એ રામનો સૂટ થાય જ નહીં, એમાં તમારી કરકીરી થાય, તમારું પાત્ર પણ ખોળવાય અને તમારે તમારા પાત્રમાં કોઈ એમ કહેવાય ને કે મહત્વ ના રહે, એનું કોઈ વેલ્યુ ના રહે. એ કે આ દેખાતો રામ જેવો પણ એના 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 સંસ્કાર તો રાવણ જેવા હતા અમીરભાઈ. એટલે તમને જે પાત્ર ભજવ્યું કે તમને માણસનું પાત્ર ભજવ્યું તો માણસની અંદર શું શું આવે?
કે માણસને શિંગડા આવતા નથી, એના એને શિંગડા આવતા નથી, એના રાક્ષસી દાંત આવતા નથી. તો એને એનું એનું પાત્ર કયું કે મારે સમર્પણતાથી જીવવાનું, લોકોની સેવા કરીને જીવવાનું છે, લોકોને સારા સંસ્કાર આપીને જીવવાનું છે, લોકોને મદદરૂપ થવાનું છે અને લોકોના પ્રેમથી મારે સમર્પિત થવાનું છે. એ જ હું માણસ की વસ્તુ મને એ પાત્ર ભજવા મૂક્યો તો હું માણસ થઉં. પણ તમે ક્યારેક ભૂલી જાઓ છો કે માણસનું પાત્ર તમે શરીરમાં માણસમાં છો, પણ તમારી આ પ્રવૃત્તિઓ અને આવૃત્તિઓ કેવી છે એ જુઓ. એનાથી તમે નક્કી થાય તમે કે તમે તમે કયું પાત્ર ભજવવા મૂક્યા છે, તમે કયું પાત્ર ભજવ્યું. તમે ક્યારેક તમારી કલ્પના કરજો કે તમે માણસ છો ખરા. દરેક વ્યક્તિ પોતાની જાતનો હરિશ્ચંદ્ર સમજતો હોય કે મારી જેવો દુખી કોઈ નથી, મારી જેવો સત્યવાદી કોઈ નથી. એ ભ્રમ છે, ભ્રમ કાઢી કાઢો. ક્યારેક તમારા આત્માને પૂછો કે તમે કેટલા ગુના કર્યા છે, તમે કેટલા પાપ કર્યા છે, તમે સાના માના કેટલા પાપ કર્યા કે જે તમે જાણતા હોય અને એક ઉપર વાળો જાણતો હોય. હા, એને ઢાંકવા માટે તમે તમે રોજ એક નવું પાપ કરો છો અને એને પાછું ઢાંકવાનો પ્રયત્ન કરો છો. પાપ અને પુણ્ય રહ્યું ને એ તો ભ્રમ છે, હજુ કેવું છું. પણ જે મનને ના ગમતું હોય, જે મનન મન તમારા મનને અંદર ના ગમતું હોય એ ખરેખર પાપ હોય તો જ ના ગમતું હોય. ચોખ્ખી વાત છે. અમૂલ આત્માનું આત્મા એમ કહેતો કે આ નથી, કોકને તમે ઝાપટ મારવાનો કોઈ આત્મા કહે, તમને કોઈ મારી કાઢવાનો આત્મા કહે, આત્મા એમ કે માફ કરી દે, આ માફ કરી દે એનું સાંભળી જાઓ તો તમે આ સુખી રહો. પણ એ એનું સાંભળવું નથી, સાંભળવું છે બીજું. અને અભિમાન તો હું તો કોઈ રાખવાનું જ નહીં. અભિમાન છે નો અમીન, અભિમાન રાખવાનો આવતો નથી. જે નાશવંતા છે અભિમાન હોવો જોઈએ નહીં. તમને ખબર છે કે હવે તમારા આ આ આ એક સમય છે, સમય નીકળી જશે પછી તમારું અસ્તિત્વ તો છે નહીં, તો એની અંદર કેટલો બધો પ્રેમ આપીને જવાનો. દરેક લોકોને પ્રેમ આપો, કોઈની સાથે બગાડીને પછી બીજો મોકો મળવા નથી એની જોડે માફી માંગવાનો, સમાધાન કરવાનું. ધ્યાન રાખજો કે જીવનની અંદર તમે કોઈ દુશ્મનો, તમારા પચીસ દુશ્મનો હોય અને પચીસ દુશ્મનો ઉભા રહીને તમારું મૃત્યુ થઈ જાય તો તમે કઈ મોટી જબરી વાત નથી કરી, એ એ તમારા જીવનમાં ધૂળ પડી કહેવાય. તમે તમારું મૃત્યુ એ રીતે થવું જોઈએ કે તમારો કોઈ દુશ્મન ના હોવો જોઈએ. તમારું મૃત્યુ એવું થવું જોઈએ કે તમારા તમે દરેક દુશ્મનો સાથે સમાધાન થઈ જવું જોઈએ. તમારે તમારું મૃત્યુ એવું થવું જોઈએ કે તમારા બધા જ દોસ્ત બની જવા જોઈએ, કોઈ દુશ્મન ના રહે, પછી મૃત્યુ થાય ને એનું નામ જીવન કહેવાય. બાકી દુશ્મનો છો ત્યાં સુધી તો તમે કાંઈ છો જ નહીં. અમીર દુશ્મનો સામેથી આવતા નથી. દુશ્મનોને પેદા કરનારા તમે, બીજ રોપનારા તમે જ હોય. દુશ્મનનો ફણગો ક્યાંથી ફૂટે? હા, પણ એના બીજ બોલનારો તમે હોય. સામો દુશ્મન ક્યારે થાય? તમે એની સામોનો વ્યવહાર એ દુશ્મનના માટે ભર્યો ભર્યો હોય તો એનો પ્રતિઘાત મળે અને તમે દુશ્મન કહો, બરાબર? તમે દુશ્મન કહો ને, તમે કર્યું શું તે દુશ્મન બન્યો. આ તમે બધા બેઠા છો, બધા મિત્ર થઈને બેઠા છો, અત્યારે તમે એકબીજાને કોઈ વ્યવહાર નથી, બધા મિત્ર જેવા બનીને માણસ થઈને બેઠા છો. પણ આમાંથી ક્યાંક તમે કોકને કંઈક પ્રતિઘાત આપો તો એનો સામો પ્રતિઘાત મળે તો કર્યો કોને?
એક હાથે તાલી પડતી નથી. એટલે જ્યારે તમારા જેટલા દસ દુશ્મનો હોય તો તમે દસ દસે દસ દુશ્મનોમાં એટલા જ ભાગીદાર છો. તમે તમે પણ પાપના ભાગીદાર છો. કોઈ દુશ્મન ના હોવો જોઈએ, બધા જ પ્રેમ કરનાર હોવા જોઈએ, બધા જ પ્રેમ પ્રેમ આપનાર હોવા જોઈએ. એવું જીવન જીવવાનું કેવું છું. સુખ અને દુઃખ તો ખાલી ફક્ત એક ભ્રમણા છે. બાકી સુખ અને દુઃખની પરની લીટી ઉપર નીકળી જાવ પછી તમને સુખનો અહેસાસ થતો નથી અને દુઃખનો પણ અહેસાસ થતો નથી. તમને તમારું જીવન સાદગાઈમાં લાગે, તમને પહેરવા ઓઢવાનું સારું લાગવાનું કે હું કેવો લાગે શું એનાથી મતલબ ના હોય. મારા ચારિત્રની અંદર, મારા વ્યક્તિત્વની અંદર તો કઈ ખામી નથી, તમને એની ચિંતા હોય. બાકી કપડાની તમને ચિંતા ના હોય, તમારા વાળની તમને ચિંતા ના હોય, તમે તમે શું પહેર્યું છે એની ચિંતા હોય નહીં. પણ હું જે વ્યવહાર કરીશ એ તો કોઈ ખરાબ તો નથી, હું કંઈક બોલીશ તો કોઈ ખરાબ તો લાગશે નહીં, મારા લીધે કોઈને દુઃખ તો થશે નહીં, એની ચિંતા જે હોય ને એ જીવનને સમજ્યો કહેવાય. બાકી શરીરથી તમે આમ બનીને આવો રાજાના કુંવર જેવા, અને તમારી અંદર જે સંસ્કારની જે વૃત્તિ રહે ને એ બરાબર ના હોય તો એનો કોઈ મતલબ રહેતો નથી. એમ કહું કે સંસ્કાર આગળ રૂપ રહ્યું ને ઝાંખું પડે છે. સંસ્કાર આગળ રૂપ ઝાંખું પડે છે. તમારું અસ્તિત્વ રહ્યું ને એ સંસ્કારથી ઘડાયેલું છે, તમારા વ્યક્તિત્વથી. તમારું વ્યક્તિત્વ એવું છે કે જ્યાં રૂપ ઝાંખું પડે. તમારું વ્યક્તિત્વની સુંદરતા રહે ને રૂપની સુંદરતાને ઢાંકી દે છે. એટલે વ્યક્તિત્વની સુંદરતાને એના એના ઉજળી કરો, એને સુંદર બનાવો. બાકી રૂપ તો જવાનું છે. ઢળતા સૂરજ જેવી વાત, સૂરજ ઉગ્યો આજ સવાર બપોરના સાંજ, આ કાયા રહીને એ કાલ હરડી થઈ જશે. એના હાચવીને શું કરવાનું? જે નાશવંત છે એને હાચવીને શું કરશો મને કહેશો? અને તમારું વ્યક્તિત્વ તો અચર અમર રહેશે. વ્યક્તિત્વ અચર અમર રહેવાનું છે. વ્યક્તિત્વ રહ્યું એ તમારે નામ ના રાખવાનું છે. તો સુંદર વ્યક્તિત્વને બનાવો. શરીરની કોઈ સુંદરતાની કોઈ જરૂર નથી. એ રહ્યો ભ્રમ છે મોટો, એ જ મોટો મોટો ભ્રમ છે, એ જ મોટા મોટી માયા છે કે જે નાશવંત છે ને એની પાછળ તમે દોડો છો. એમાં ઘણી બધી વસ્તુ આવી જાય. નાશવંતતા પાછળ દોડીને શું કરશો તમે? વ્યક્તિત્વતા અમર છે. અને વ્યક્તિત્વ અમર છે તો વ્યક્તિત્વને સુંદર બનાવો, જેથી કરીને તમારી પેઢીઓની પેઢીઓ તમારા વ્યક્તિત્વની સત્ર સહાય હેઠળ, તમારા વ્યક્તિત્વના સત્ર સહાય હેઠળ સારા સંસ્કાર લઈને અને તમારી પેઢીઓમાં સંસ્કાર ઉતરે તો પછી તમારી પેઢીઓની અંદર કોઈ વાંધો આવશે નહીં. એવું શું ગોતર છું. રામ.